રાજકોટમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરીને દુઃખ વ્યક્ત કર્યું. સંકલન સમિતિએ SITની તપાસ સામે સવાલ ઉઠાવ્યા. SIT રાજ્ય સરકારના નિયંત્રણ હેઠળ હોવાનું જણાવી તેમણે હાઈકોર્ટના ન્યાયાધીશ દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરી.
અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટીતંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય, બધાની તટસ્થ તપાસ થાય, બધાની તટસ્થ તપાસ થાય.
ભાઈ, અહીંયા બાલ વિકાસ મંત્રી 4 દિવસ પછી દેખાયા. અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા 3 દિવસ પછી દેખાયા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી.
આ ઉપરાંત સરકાર દ્વારા મૃતકોના સ્વજનોને વધુ સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગ કરી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.